VADODARAની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીમાં 3 દિવસ પૂર્વે મારામારીની ઘટના બની હતી અને કેટલાક તત્વો દ્વારા આતંક મચાવ્યો હતો, જેને લઈને આજે વિદ્યાર્થી સંગઠનોએ મળીને હેડ ઓફિસ ખાતે આવેદનપત્ર આપી કડક કાર્યવાહી કરવાની રજૂઆત કરવામાં આવી છે. VADODARA શહેરની એમએસ યુનિવર્સિટીમાં ભણવા આવતા કેટલાક વિદ્યાર્થીઓ સરસ્વતીના ધામમાં પોતાના સંસ્કારોને લજવે છે. એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીમાં 3 દિવસ પહેલાં મારામારીની એક ઘટના સર્જાઈ હતી. વિદ્યાર્થી આગેવાનોના આક્ષેપો અનુસાર એક વિદ્યાર્થી ઉપર હુમલો કરાતા તે ઈજાગ્રસ્ત થતાં સારવાર અર્થે ખસેડાયો હતો. આ ઘટનામાં સિક્યુરિટી હાજર હોવા છતાં કોઈ એક્શન લેવાયું નથી. પોલીસ તપાસમાં એ વાત બહાર આવી છે કે સીસીટીવી કાર્યરત નથી. બીજી તરફ યુનિવર્સિટીએ પોતાની રીતે પણ ડિસિપ્લિનરી કોઈ એક્શન લીધું નથી. સમગ્ર મામલે હુમલો કરનાર વિદ્યાર્થી સામે સાંજ સુધીમાં એફઆઈઆર દાખલ થાય તેવી વિદ્યાર્થી આગેવાન દ્વારા માંગણી કરવામાં આવી હતી. વધુમાં જણાવ્યું હતું કે કરોડોના ખર્ચે સિક્યુરિટી એજન્સીને ટેન્ડર અપાયું છે, તે ટર્મિનેટ કરો. સરસ્વતી ધામમાં આતંક મચાવનાર વિદ્યાર્થીઓને રેસ્ટિગેટ કરવામાં આવે. યુનિવર્સિટીમાં પ્રવેશ દરમિયાન આઈડી તપાસ થાય તેવી વિદ્યાર્થીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ પોતાની રજૂઆતને લઈને હેડ ઓફિસ ખાતે સૂત્રોચ્ચાર કર્યા હતા, તેમજ આ મામલે વહેલી તકે યોગ્ય કાર્યવાહીની માંગણી કરી હતી. સમગ્ર મામલે વાઇસ ચાન્સેલર પ્રોફેસર ભાલચંદ્ર મહાદેવ ભાણગે દ્વારા જણાવ્યું હતું કે પાછલા 2-3 દિવસથી અમે આ બાબતે વિચાર કરીએ છીએ. જે ત્રુટીઓ છે તેને લઈને કાર્યવાહી થઈ રહી છે. સિક્યુરિટી ટેન્ડર ઓલરેડી ઓનગોઈંગ છે. નવા સિક્યુરિટી આવશે તો તેને ઇમ્પ્રૂવ કરાશે. જે પણ લેક્સ છે તેને દૂર કરાશે. મારામારીના બનાવમાં એફઆઈઆર સહિતની જરૂરી કાર્યવાહી પણ કરાશે તેમ તેઓ દ્વારા જણાવ્યું હતું.
આજથી 3 દિવસ પહેલા આર્ટ્સ ફેકલ્ટી ખાતે એક વિદ્યાર્થી દ્વારા બીજા વિદ્યાર્થીને મારી નાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેનામાં એ વિદ્યાર્થીના માથે એનું માથું ફૂટી ગયેલું છે તથા 6 થી 7 ટકા આવેલા છે. આ સમયે યુનિવર્સિટીની સિક્યુરિટી ત્યાં હાજર હોવા છતાં યુનિવર્સિટીની સિક્યુરિટીએ કોઈ એક્શન લીધો નથી. બીજી વસ્તુ, પોલીસ તપાસમાં એવું જાણવા મળ્યું છે કે ત્યાંના સીસીટીવી એક પણ રીતે કામ કરતા નથી. અને ત્રીજી વસ્તુ, યુનિવર્સિટીએ પોતાની રીતે કોઈ પણ જાતનો ડિસિપ્લિનરી એક્શન આ વિષયે લીધો નથી. જાગૃત વિદ્યાર્થી તરીકે આજે અમે યુનિવર્સિટી સમક્ષ રજૂઆત કરવા આવ્યા છીએ કે યુનિવર્સિટી અમુક એક્શન્સ લે, જેમ કે યુનિવર્સિટી તરફથી એ વિદ્યાર્થીની અગેન્સ્ટમાં એફઆઈઆર દાખલ થાય આજ સાંજ સુધીમાં. બીજી વસ્તુ કે જે 4 કરોડના ખર્ચે સિક્યુરિટીને જે ટેન્ડર અપાયો છે એ ટેન્ડર આજના દિવસે ટર્મિનેટ કરવામાં આવે. ત્રીજી વસ્તુ, જે વિદ્યાર્થીઓ યુનિવર્સિટીમાં આવા અસામાજિક તત્વો બનીને આવે છે અને બીજા વિદ્યાર્થીઓને જાનથી મારી નાખવાની ધમકી આપે છે તથા વિદ્યાર્થીઓના માથા ફોડી નાખે છે, એવા વિદ્યાર્થીઓને યુનિવર્સિટીમાંથી રસ્ટિકેટ કરવામાં આવે. અને ચોથી વસ્તુ કે યુનિવર્સિટીમાં પ્રવેશ લેનાર દરેક વ્યક્તિનું આઈડી કાર્ડ ચેક થાય. આ અમારી યુનિવર્સિટી સમક્ષ રજૂઆત છે.
पिछले 2-3 दिन से हम इसके ऊपर विचार कर रहे हैं। हम देख रहे हैं कि कहाँ पे हमारे यहाँ लैप्सेस है, सिक्योरिटी कैमराज वगैरह। मॉर्निंग ओनली मैं अपने ऑफिशियल से पूछा, सिक्योरिटी कैमराज पहले रिपेयर करो, ऐसा नहीं होना चाहिए।
और सिक्योरिटी कैमरा का रिपेयरिंग का काम भी चालू है। टेंडरिंग प्रोसेस सिक्योरिटी का नए काम चालू है, तो सिक्योरिटी का टेंडरिंग एक्टिविटी ऑलरेडी ऑनगोइंग है। तो नया सिक्योरिटी आएगी तो हम इम्प्रूव करेंगे सिक्योरिटी की, बाय कोई बाहर का आदमी ना जाए, स्टूडेंट को एक्सेस मिले, ये सब हम देखेंगे। जो भी लैप्सेस है हम दूर करेंगे। बस
आज क्या वो लड़का है वासु करके, उस पर क्या एक्शन लिया है आपने?
यूनिवर्सिटी अपनी तरफ से देख के अपना एफआईआर फाइल करेगी, but I think whether it is possible to have two FIR that we will see into legality.
FIR तो एक ही होगी, दूसरी नहीं हो सकती। और क्या करेगी, क्या एक्शन लेगी?
तो उसके ऊपर यूनिवर्सिटी एक्शन लेगी।
अभी कुछ आपने कुछ उसको रस्टिक एरिया उस पर कमेटी बैठेगी, ऐसी कुछ बात की?
जब तक वो उसका इन्वेस्टिगेशन चालू है तब तक वो बाहर रहेगा।
कैसे आप नज़र कैसे रखोगे, क्योंकि यूनिवर्सिटी में I card तो चेक होते नहीं है।
वही था जो सिक्योरिटी लैप्सेस का ही वो पार्ट है।
हाँ,
I card वगैरह सब सिक्योरिटी एजेंसी नहीं आएगी तो सब चेकिंग चालू हो जाएगी।
नहीं आएगी तब तक वो घूम सकता है।
तब तक नहीं, तब तक जब जहाँ तक हो सके हम अपनी तरीके से कोशिश करेंगे।